નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે ઉનાળાની ઋતુ ચાલુ છે અને આ ચૈત્ર માસ, ચૈત્ર ફાગણ માસમાં મળતું એક એવું અદ્ભુત અને એક એવું સ્વાદિષ્ટ ફળ કે જે ઉનાળામાં મળે છે અને ગામડાના લોકો ખૂબ જ પરિચિત હોય છે. લાગે છે એકદમ સામાન્ય ફળ મિત્રો, પરંતુ આ ઘણી બધી બીમારીઓને મટાડવા માટે સક્ષમ છે. આ છે કાચું છે, આ પાકી જાય એટલે એનો કલર લાલ થઈ જાય છે. ગામડામાં રહેતા હોય લોકો ખૂબ સારી રીતે ઓળખે છે. મિત્રો, આ છે ગોરસ આંબલી. ગોરસ આંબલી મિત્રો બેથી ત્રણ બીમારીઓ, ત્રણથી ચાર એવી મોટી બીમારીઓ છે કે જેની અંદર ખૂબ જ મિત્રો ફાયદાકારક સાબિત થાય છે. ગોરસ આંબલી છે. પહેલાં તો તમને કહી દઉં કે આને જંગલી જલેબી તરીકે પણ ઓળખવામાં આવે છે, કેમ કે એનો આકાર જ એવો છે મિત્રો, વાંકો ચૂકો જલેબીના ગૂંચળા જેવો. એટલે આને જંગલી જલેબી સિવાય પણ ઘણા બધા નામ હોય છે. વિસ્તાર વાઇઝ તમે જ્યાંથી વિડીયો જોતા હોય ને તમારા વિસ્તારમાં કંઈક અલગ પ્રકારનું નામ હોય તો કોમેન્ટ કરજો મિત્રો. પરંતુ એક વાત કરી દઉં કે ગોરસ આંબલી, આંબલીના જે કાતરા, આને પણ કાતરા જ કહેવાતા હોય છે. ઘણા બધા વિસ્તારમાં કાતરા કહે છે અથવા ઘણી જગ્યાએ આને એમનામ ખાલી આંબલી કહે છે. હવે આંબલીના કાતરા જે છે આ કાચા હોય ત્યારે આવા સહેજ લીલા જેવા કલરના હોય છે, પરંતુ પાકે ને એટલે આવું લાલ થઈ જાય છે, ઉપરની એની છાલ લાલ થાય. અને આ લાલ થયા પછી આને મિત્રો ફોલવામાં આવે ને, આને આપણે ફોલીએ એટલે આ રીતે સફેદ કલરનો પદાર્થ નીકળે છે અને એની અંદર એક કાળા કલરનું બીજ હોય છે મિત્રો. આ જે બીજ છે અંદર કાળું, આ બીજને કાઢી નાખવાનું છે અને આ જે સફેદ પદાર્થ છે આ મિત્રો ઘણા લોકો માટે હજારો રૂપિયાની દવા કરતાં પણ કારગર સાબિત થાય છે. આનો સ્વાદ એકદમ બરાબરનું પાકેલું ફળ લેવાનું છે, લાલ હોય, પછી અંદરથી કાઢી અને એનો એ ખાવાનું છે. એનો સ્વાદ છે જબરજસ્ત અને એટલો મીઠો, જે કુદરતી નેચરલી મીઠાશ છે એ હોય છે અને વાત ન પૂછો એવો સ્વાદિષ્ટ છે. પરંતુ તમે જો આને કાચે કાચું એને ફોલી અને ખાશો ને તો તમને એવું થશે કે ડૂચો ચડશે, એટલે વધારે પ્રમાણમાં કાચા અને એ પણ વધારે નહીં ખાવાના. પરંતુ પાકેલા કાતરા હોય ને લાલ કલરના, એ મિત્રો ખાશો એટલે એનો સ્વાદ છે જોરદાર લાગશે. ગામડામાં ખૂબ જ ખાતા હોય છે લોકો, નાના બાળકો ખૂબ ખાતા હોય છે આંબલી ઉપરથી કાતરા પાડી પાડીને. હવે આના ફાયદાની વાત કરું. આની અંદર મિત્રો પોષક તત્વો ઘણા બધા છે, પ્રોટીન છે, આયર્ન છે, ફોસ્ફરસ છે, પોટેશિયમ છે, વિટામિન સી છે અને અનેક પ્રકારના એવા એન્ટીઓક્સિડન્ટ છે. એટલે પહેલું તો આ રોગ પ્રતિકારક શક્તિ વધારશે મિત્રો. આની અંદર વિટામિન સી પણ છે. પરંતુ સૌથી સારામાં સારો ફાયદો ડાયાબિટીસવાળા લોકોને આનાથી ખૂબ થાય છે. મેં અમે બાળકો સાથે કાતરા પાડવા ગયા અને કાતરા લાવ્યા એટલે પછી એક પુસ્તકમાં આના વિશે થોડું સર્ચ કર્યું એટલે ઘણું બધું જાણવા મળ્યું કે આ જે છે, આનો જે આ સફેદ કલરનો જે પદાર્થ છે આ ઇન્સ્યુલિન માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. એટલા માટે ડાયાબિટીસવાળા લોકોને સૌથી વધારે ફાયદો કરે છે. એટલે ડાયાબિટીસવાળા લોકોએ અત્યારે સિઝન છે ઉનાળાની અને આ સિઝનમાં આવા મળતા તો પાકા કાતરા હોય ને આમાંથી આ કાઢી અને થોડું થોડું છે આ આંબલીના કાતર દરરોજ ખાવા જોઈએ, આનાથી ખૂબ ફાયદો થાય. બીજું સૌથી મહત્ત્વનું કે આ જે ઠંડક આપશે શરીરને, એટલે ગરમીની ઋતુમાં જે ફળ મળતા હોય મોટાભાગે ઠંડક જ આપતા હોય છે મિત્રો. ઠંડક આપવાની સાથે સાથે આ પેટની સમસ્યામાં એટલે કે પાચન તંત્રને મજબૂત બનાવે છે, જેને કારણે બ્લોટિંગ, ગેસ, એસિડિટી જેવી સમસ્યા થતી હોય તો આવા લોકોને પણ આ ખાવાથી ખૂબ ફાયદો થાય છે. બીજું સૌથી મહત્ત્વનું કે યુરિક એસિડમાં પણ આ ફાયદો કરે છે. સૌથી મહત્ત્વનું કે જે લોકોને બ્લડને લગતી કોઈ સમસ્યા હોય કે બીજી કોઈ સમસ્યા હોય અથવા આયર્નની કમીને કારણે શરીરમાં અન્ય કોઈ સમસ્યા થતી હોય તો મિત્રો આ ખૂબ ફાયદો કરશે. આની અંદર આયર્ન પણ ભરપૂર માત્રામાં છે અને એ સિવાય એક કોલેસ્ટ્રોલમાં પણ ખૂબ ફાયદો કરે છે. આની અંદર પોટેશિયમ પણ છે, જે હાર્ટ સંબંધિત સમસ્યા હોય તો એમાં પણ મિત્રો ખૂબ જ ફાયદો કરે છે. એટલે ગામડામાં અત્યારે જે જંગલી જલેબી તરીકે ઓળખવામાં આવે છે ને મિત્રો, આ ખૂબ જ ફાયદાકારક વનસ્પતિનું એક એવું ફળ છે કે જે તમને ખાવા મળતું હોય ને તો તમે ભાગ્યશાળી કહેવાય, કેમ કે ગામડામાં નીકળો તો તમને સાવ મફતમાં મળી જાય. સિટીમાં અને મોટા શહેરો હોય, મહાનગરો હોય તો ત્યાં વેચાતા પણ મળતા હોય છે, પરંતુ એ પણ તમે શોધવા જાઓ ત્યારે માંડ મળે છે. જ્યારે ગામડાની અંદર ગામની બહાર નીકળીએ ને એટલે ઠેર ઠેર મિત્રો આ જોવા મળતા હોય છે અને ખૂબ સ્વાદિષ્ટ હોય છે. એટલે મિત્રો આજે રવિવારની રજાની સાથે બાળકો સાથે આ ખાવાની મોજ માણી એટલા માટે થોડું એના હેલ્થ બેનિફિટ હતા, ફાયદા, એટલે તમને જણાવી દીધા. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.